સાગરના બાપુ, હજી તમે હુતા છો?
તો શું કરું?
તો વાડીએ નથી જવાનું તમારે? કેમ આજે નથી તબિયત બરાબર નથી કે હું?
ના ના, એવું કાંઈ નથી. આ સાગરને વાડીએ મોકલ્યો છે અને એને મેં બધું કામ આપી દીધું છે. એક કામ કર, પેલા તું અહીં બે જો, આ રહી વાત વાડીની, તો સાગરને વાડીએ મોકલ્યો છે અને દાડિયાને હંધું કામ આપી દીધું છે.
હમ.
દાડિયા એની રીતે બધું કામ પાર પાડી દે અને પાછો સાગર તો ગયો છે, એટલે તું હું કામ વાડીની ઉપાધિ કરશો? આ તો મારે કલાકનો ટાઈમ હતો ને તે આડો પડ્યો હતો.
અરે ભાઈ છોકરું કહેવાય, આ ભાગ્યા રહ્યા ને તમારે બધું ધ્યાન રાખવું પડે.
અરે પણ સાગરને મેં મોકલ્યો તો જો આવી ગયો.
હું વાંધો
બેટા સમજાય તારી માને, એમ કે તમે અહીંયા બેઠા છો અને વાડીએ નથી જવાનું. વાડીએ તને મોકલ્યો છે ને.
હા હવે બાપ મને મોકલ્યો હતો તો પછી હવે બાપુને ભેળું આવવાની હું જરૂર છે? હા, દીકરા મોટા થઈ જાય ને પછી બાપની અડધી જવાબદારી ઓછી થઈ જાય. એટલે હવે મારા બાપુને છે ને કઈ ફિકર કરવાની કે ઉપાધિ કરવાની કોઈ જરૂર નથી. હું વાડીએ હતો, આ કપાસ એ વીણાય છે ને એ અત્યારે હારામાં હારો જ વીણાય છે. અત્યારે જો એ લોકો જમવા બેઠા ને તો મને થયું કે હું અહીંયા ઘેરે આટો મારી જાઉં અને મારે તમારી હારે થોડી વાત કરવી હતી ને તો એ વાત કરતો જાઉં.
હમ કાંઈ વાંધો નહીં, વાડીએ બધું બરોબર હાલે છે ને?
અરે એકદમ બરોબર હાલે છે. આજ તો મને લાગે છે આ બધા મળીને છે ને દસ દસ બાર મણ તો કપા વીણી જ નાખશે.
હારું, તો હું કેવા જાતો તો બોલ.
બા બાપુજી, હા મારે તમને એ પૂછવું હતું કે આ સેજલ હા પિયર ગઈ હતી ને આમ વેલી કેમ પાછી આવી ગઈ?
બેટા હું તો એ વિચાર કરતો હતો કે એ પિયર ગઈ છે અને પિયર મોકલી હતી તો તરત પાછી આવી ગઈ, એટલે હું તારી માને એ જ પૂછવાનો હતો કે આ સેજલને ઘેરે પાછું આવી જવાનું કારણ હું? એના બાપાની ઘેર તો ગઈ હતી.
એમ નહીં, ઈ ગઈ તી તો મને તો એવું લાગે છે એની મમ્મીનો સ્વભાવ છે ને થોડો કડક સ્વભાવ છે, એટલે કદાચ ત્યાંથી કંટાળીને આવતી રહી હોય એવું બને.
અરે ના ભાઈ ના બા, વાત જાણે એવી નથી. હા કારણ કે બીજું હોય ને એવું લાગે છે. કારણ કે છે ને સેજલ એની ઘેર પોગી જ નથી, આ અડધે રસ્તેથી જ પાછી આવી ગઈ.
હું
એવું છે?
હા હા શું કહું છું બાપુ?
હું વાત કરશો? સેજલ એના બાપાની ઘેરે નહોતી પગી અને અડધે રસ્તેથી આવી ગઈ, પણ તો આવું કરવાનું કારણ હું?
હા હવે હું તમને પૂછું ને તમે મને પૂછો. આ મને ખબર હોત તો તો તમને અહીંયા પૂછવા શું કામ આવું? ડાયરેક્ટ તમને કહી ન દઉં.
પણ બેટા તું જાણી તો લે થોડુંક શું છે.
હવે એને હું કામ કહેશો? આ સેજલ ઘેરે તો પાછી આવી ગઈ છે, ઈ ક્યાં છે?
હા,
તું જ એને જઈને પૂછી લે ની કે બેટા તું કેમ ઘેરે વી આવી, તાર બાપાને ઘેરે પોગી થી કે નહોતી પોગી, હું વાંધો આવ્યો, આ છે તે છે, તું જ પૂછી લે ની વહુને.
તમારી વાત સાચી છે, વાંધો નહીં. ક્યાં વાયદું કરે છે, ક્યાં છે?
ના ભાઈ ના, આ ફળિયામાં વાળતી હશે.
ફળિયામાં છે ને? હા તો હાલ ને હું જ પૂછી લઉં.
અને બેટા તું તે ગામમાં તપાસ કરી નહીં, આ રીતે પાછી આવી ગઈ છે સેજલ, તો કારણ શું છે એ જાણ તો ખરો. આપણે જાણવાની ફરજ આપણી પડે છે ને.
નહીં ને કાલ હવાર કઈ થયું તો આપણી ઉપર આવે.
હા
સારું, પણ પેલા મારા બાને તો જાણી લેવા દો, એ હું કે હું નહીં. જો સેજલ હેરખું નહીં કે ને તો હું ગામમાં જાણવાની કોશિશ કરી અથવા અશોકને મોકલીને એ જાણી લે.
વાંધો નહીં, હાલો ને હું જાઉં છું, હું જ પૂછી લઉં.
હા.
સાતું નથી, આ અચાનક થયું તો થયું હું.
સેજલ બેટા,
હા બા, કઈ કામ હતું? બોલો.
સેજલ બેટા, મારે તને વાત કહેવાની હતી.
હા બોલો ને.
જો બેટા, આજે આમ જો તો હું તારી માં સમાન છું, તું તારા મનની વાત મને નહીં કહેતો તો કોને કહીશ બેટા?
હા બા, હું મારા મનની બધી વાત તમને કહી, તમે બોલો ને શું છે?
જો બેટા, મારે તને પૂછવું તો ન જાય, પણ છતાંય મારાથી રહેવાનું નહીં. સાગરે મને બધી વાત કરી કે તું પિયરે ગઈ તી ને કાંઈક અડધેથી પાછી આવતી રહી ને કેમ કાંઈ મને કાંઈ સમજાતું નથી બેટા. તારા બાપુએ મને કહેતા હતા કે તું વહુ બેટાને વાત કરીને પૂછી જો તો તને આપણે કંઈક જાણી શું છે બેટા, કાંઈ તકલીફમાં તો નથી ને?
બા આટલી બધી ઉપાધિ ન કરો, હું કહું છું તમને. હા, અશોકભાઈ મને મૂકવા આવતા થા ને તેથી અમે ગામના પાદરે પોગી જ ગયા થા અને મારા બાપુના ઘેરે જ જાતા થા.
હા, હા હા
પણ આ રસ્તામાં ઓલો સરપંચનો ભાઈ રાજ છે ને,
હા,
ઈ હામો મળી ગયો થો. ઈ નરાધમ છે ને બા, હું કુંવારી હતી ને તે દુનો મને હેરાન કરે છે અને મારી ઉપર કડવી નજર છે એની. અને જઈ હોય તો એ મારી હારે શેરસાર કર્યા કરે, અડપલા અડપલા કર્યા કરે, જ્યાં જાતે એવું ત્યાં મારો રસ્તો રોકે. અને તેથી કંઈક એવું જ બન્યું કે અમે ગામના પાદરે પહોંચ્યા ને એણે રસ્તો રોક્યો. અશોકભાઈ અરે એને તો ઝપાઝપી થઈ ગઈ બા.
હું વાત કરીશ બેટા?
હા, પણ તોય અમે કાંઈ પણ કરીને ત્યાંથી નીકળી આવ્યા. અશોકભાઈએ એની ઉપર હાથે ઉપાડ્યો અને ધક્કો મારીને પછી અમે નીકળી ગયા ને પછી અમે પાછા આવી આવ્યા. પછી એટલે પછી મારા બાપુને ઘેર ન ગઈ.
એમ નહીં બેટા, આટલી હદે વાત વહી ગઈ તો તે મને કેવું જરૂરી ન સમજ્યું બેટા. કાંઈ નહીં તો સાગરની તો વાત કરવી હતી, અને અશોકય અશોકય મને કાંઈ કહેતો નથી.
બા તમે ઉપાધિ ન કરો, હવ હારાવાના થાય. આમ તો મારે તમને વાત કરવી જ હતી, પણ હમણાંથી હું હારે હતી ને બા, એટલે એ કાંઈ મને હામું મેળો નતો ને આવું કાંઈ થયું નહોતું. મને એવું મનમાં નહોતું કે મને પાછો આવું કાંઈ મળશે ને હેરાન કરશે, પણ ત્યાં ગઈ ને આડો ઉતરો અને આવું બધું થયું.
જો સેજલ, મારા ઘરની વહુને આંગળી કોઈ ચીંધી જાય કે એની હારે કોઈ જેમ તેમ આવી રીતના વર્તન કરી જાય, એ તો હું આજે નહીં ચલાવી લઉં અને કાલે નહીં ચલાવી લઉં. હું સાગરને વાત કરીશ બેટા, તું કાંઈ ચિંતા ન કરતી, તું રાજી ખુશીથી તારા પિયર જાજે રોકા, તારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. હું સાગરને વાત કરીશ ને એટલે આનો રસ્તો જરૂર થઈ જશે બેટા.
હા બા, હાસી વાત છે. એમ તો મને ખબર છે કે મારી ઉપર તમને પૂરેપૂરો ભરોસો છે, પણ બસ થોડીક અસકાતી હતી તમને વાત કરતા.
નહીં દીકરા, જો ગમે એવી વાત હોય ને, અને તને ખબર છે આપણે એક ખોટું બોલીએ ને તો એની પાછળ હજાર ખોટા બોલવા પડે.
નહીં બા, તમારી હારે હું ખોટું બોલવાનું મારે? આ તો જેવી વાત હતી એવી મેં તમને કરી દીધી. તમને મારી ઉપર નો વિશ્વાસ આવતો હોય તો તમે અશોકભાઈને પૂછી લેજો.
અરે ના ના બેટા, એવું નથી, મને તારી ઉપર પૂરો વિશ્વાસ છે અને તું કાંઈ મારી વહુ નથી, મારી દીકરી છો, એટલે કાંઈ પણ ચિંતા ન કરતી હો બેટા.
હા બા, હાલો હું કામ કરી લઉં.
હા હા, કર લે બેટા.
અરે સેજલની માં, એ સેજલની માં,
આવી. હા બોલો, આવી ગયા?
આ આ સેજલ આવી કે નહીં હજી?
તારે ના, હજી નથી આવી. ખબર નહીં તારે કોણ જાણે કેમ મોડું થઈ ગયું, ખબર નહીં.
હજી નથી આવી?
હવે આ એને રસ્તામાં મોડું થયું હશે કે એની હાહુએ ના પાડી હશે?
એ તો રામ જાણે હવે. હજી પણ નકર અત્યારે તો આવી જવું જોઈએ.
તઈ હું હવે એને ખબર નહીં પડતી હોય કા એને મહાન બાપુ બેન કેટલી ચિંતા થતી હશે.
હા, સવારના આપણને ખબર છે કે આજ આવવાની છે. આપણે કાગ ડોળે વાટ જોઈને બેઠા, હજી નો આવી આ છોડી.
કેણ તો મોકલાવવું જોઈએ ને કે ક્યારે આવવાની છે. હા, તમે એક કામ કરો ને, હા અહીંથી કોઈને નોકરને કે કોઈને મોકલો ને કે એના ઘરે જઈને કઈક તપાસ કરે.
હજી તો હાંજ સુધી આપણી પાસે ટાઈમ છે ને, આવશે કદાચ એને કંઈક ત્યાં ઘરે કામકાજ હશે તો મોડું થયું હશે.
હવે એને આવવું જ નહોતું કે મોડી આવવાની હતી તો એના ઘરે તો નોકર હતા ને, તો એના ભેગું તો કેણ કેરાવી દેવાય ને.
હા, એ એને ઓલો અશોક ત્યાં નોકરી તો કરે છે, પણ એને કઈક કામ આવી ગયું છે. હજી તો હાંજ ને ઘણી વાર છે, કદાચ વહેલા મોડી નીકળે તો કદાચ હાંજ સુધીમાં પહોંચી જાહે.
પણ મને તો એવું લાગે છે ને કે આ હે ને એની હાહુએ જ ના પાડી હશે.
અરે રે સેજલની માં, આમ ખોટે ખોટા જાણ્યા કરવા વગરનું આમ કોઈના ઉપર આરોપ ન નખાય. હવે એને કઈક કામ આવી ગયું હોય તો મોડું થાય, એવું કઈ લખી થોડું દીધું છે કે આપણને કીધું એટલે હવાર હવારમાં આવી જ જાય.
અત્યારની હાહુ તો તમને ખબર જ છે ને કેવી હોય છે. આ મારી સેજલ છે ને કઈ બોલે એવી છે જ નહીં. હા, એને ક્યાંક દબાવતા ન હોય.
અરે ના રે ના, એવું કાંઈ ન હોય, ખોટું વિચારે તું. અને આવી જાય હાંજ સુધી. હજી તો ઘણો દિવસ બાકી છે, કદાચ મોડી નીકળશે ને તોય હાંજ સુધી પહોંચી જાય.
મને તો છે ને બપોર રોટલો ગળે ન ઉતરો. આ સોડીની ચિંતામાં ને ચિંતામાં એમ થાય છે કે ભૂખે મરી ગઈ.
અરે ભાઈ સાહેબ, હજી ઈ કઈ હવે નાની કીકલી નથી, તું આટલી બધી ચિંતા કરે.
કીકલી તો નથી તો વાતે તમારી બરાબર છે, પણ હવે માનો જીવ છે ને એમ થોડો રીએ.
માનો જીવ છે તો માનો જીવ તો તો એક કામ કર્યું હોત તો તું તેડી આવી હોત તો.
તમે ઈ વાત હાચી હો. હવે તમે હું કઉ છું, એક કામ કરો ને, અહીંથી કોઈ હોય ને તો એને મોકલાવો ને, કાંઈક કાંઈક તપાસ કરાવો ને, ગામમાં કોઈ જાતું હોય તો કે કેમ મોડું થઈ ગયું ને કેમ હજી આવી નથી. કાંઈક હમાસર મળે ને તો મારા હૈયે થોડીક ટાઢક થાય.
હા હા ભાઈ, થોડીક ધરપત રાખ. હમણાં હું ગામમાં જાઉં છું ને તો કંઈક વાવડ જોવરાવું છું, ભાઈ હું છે હું નહીં, આ કેમ આવી નહીં, નીકળે છે કે નથી નીકળે. હો, તું ચિંતા કરીમાં.
હવે સારું, તમારે ખાવાનું બાકી છે ને તો હાલો હું તમને રોટલો કાઢી દઉં, ખાઈ લ્યો થોડુંક. હાલો
પણ એક કામ કરીને, રોટલો નથી કાંઈ અત્યારે ખાવું, હમણાં કદાચ સેજલ આવી જાય ને તમે બે હારે બાપ દીકરી ખાવું. હો, હું ગામમાં જતો હોઉં ને જરીક.
હવે બેહો ને થોડીક વાર. મને તો છે ને આમ ગભરામણ જેવું થાય છે અને હક નથી થતું. કીધું તો ખરી કે રોટલો ગળે ઉતરો નથી. તમે છે ને કંઈક ઝડપમાં ઝડપમાં જે કોઈ પોસતું હોય ને એની આ હા એને મોકલો અને તપાસ કરાવો.
અરે ભાઈ સાહેબ, તું ખોટી ચિંતા કરે, આ બધી ચિંતા ન કરવાની હોય. એને ત્યાં વાડીએ કેટલા કામ હોય, આપણે તો સમજીને આ ટૂંકી જમીન રહી, એને તો કેવડી જમીન, ત્યાં એની વાડીએ દાડિયા હોય, મજૂરો હોય, આ બધાનું એને જોવાનું હોય. એટલે કદાચ આવવામાં થોડુંક વહેલા મોડું થાય, મોડી નીકળે તો મોડી પોગે.
તમારી હંધી એ વાત હાસી, પણ મને છે ને કે જીવ સોટતો નથી અને ખબર નહીં આજ હવારનું જીવ મૂંઝાય છે અને ગભરામણ જેવું થાય છે કે કઈ મારા સોડી હારે કઈ થયું તો નહીં હોય ને, એની હાહુએ કઈ વધારે કીધું તો નહીં હોય ને. તો
અરે રે, એટલે તને કેટલી વાર કીધું કે આપણે વેવાયનું આમ જોયા જાણવા વગરનું કઈ એની હાહુ ઉપર આરોપ ન નખાય, સમજતી નથી તું.
હાઈસે હાલો, હવે તમે છે ને હવે ઝડપથી જાઓ અને કઈક કઈક હમાસાર મંગાવો.
હા, તું તું ચિંતા કરી માં જા, તું અંદર જા, હું જાઉં છું ગામમાં, હમણાં કઈક ભાળ મેળવીને આવું છું. હો.
હા, અને પાછા તમે રોકાઈ ન જતા, નકર એક તો જીવ મારો આમે મૂંઝાય છે, હવે વરી પાછા તમે ક્યાંક રોકાઈ ગયા ને તો હું તો મરી જ જઈશ હંસોળી.
અરે ભાઈ સાહેબ, હા હા ભાઈ, નહીં રોકાવ, હજી તો પૂછ્યો છું હું, હમણાં દીકરી આવશે પછી બે હારે જમશું ને પછી હું જાય ખેતરે.
હા, તમને તો તમારા ભૂખાનું છે, કહું છું મેં ગળે હજી કોળીઓ ઉતાર્યો નથી તો મારે જમવાનું બાકી જ છે.
તું બે તું બે જાય છે ને ભેળી તઈને ખાઈ લેવું.
હા,
સારું હાલ, હું આવું છું હમણાં.
જલ્દી આવજો હો.